લાકડા લાકડા જીવતે લાકડા ને મરતે લાકડા. આ લાકડા કોઈ મારા કોમ ના આવે તો સારું છે. હવે કોકનું હંડા નીકળ્યું હોત તો જતો રહત. અને આ લાકડા બધા હવે ટ્રેક્ટર લઈને ખેંચીને લઈ લઈ જવું પડે બધા ગામમાં. શિયાળામાં પાણી ગરમ કરવા થાય ને તાપા થાય. હમ. ખેતરનો રસ્તો છે તો જા કોક તો નીકળશે ને. આ બે ચાર કિલોમીટર છે ને હેડાય મારથી હવે આજ તો. ઉભા રહેજે, ઉભા રે, ઉભા રે. આ હા,
નક્કી બાઇકમાં બેહવા સારું જ રોક્યો છે, પણ આજ તો ના બેહાડું.
कौन है ये लोग?
ગામમાં જાય તમે લેતા જા ગામ સુધી
ઓવે ના ના, હું આજ નહીં લઈ જઉં તમને.
ચમ?
ના ના, કાયમ કાયમ તો ના હોય. ઓવે
પણ હું તો ત્રણ ચાર દાડા અત્યારે બાઇકમાં બેહું છું.
હા તો બેહો હોય તો હું બેહા શરમ ભરીને બેહાડું, પણ હવે કાયમ કાયમ તો ના હોય. ઓવે
પણ તારા બાપા તને બાઇકમાં કાયમ લઈ જાય, તું ચમ ના પાડે છે હવે?
પણ ના લઈ જઉં ને હવે, આ બાઈક મારું હે, આ મારા પૈસાથી લાવેલું, તમને એમ એમ ના બેહાડું. હવે એક દાડો તો હોય, પણ કાયમ કાયમ તો ના હોય.
લે આજ લઈ જા, કાલ મત લઈ જા જેવું હોય તો. હવે મારે લાવવું પણ બાઇક મને ઓછું ફાવે છે.
પણ તમારું લાવરું કે એ તો લાવો તો ફાઈ જાય બધુંય.
તો મને આ બાઇક શીખડા હેડ તો હું લાવું રહું.
હા પણ ખુદનું લાઈન શીખો કે એ તો આવડી જાય તરત.
હા, હવે લાવશો તાર લાવશો, અત્યારે તો બેહવા દે મને.
પણ સારું બે જો હેડો, એટલી લઈ જો હેડો તમને અત્યારે.
જોવા કે તરત ના પાડીને ઉભા રહ્યા છે.
હા
પણ તમારે કોમ હશે તો અમે ના પાડીને ઉભા રહ્યા પાછું.
હલકે નહીં બેહાડું હવે, આ છેલ્લી ફેર બેહાડું રહો, બરાબર?
હારું હેડ લાવ દો.
હા એમ.
તાર બાપા ભેગું થવું પડશે હવે મારે.
હા તો રોજનું થઈ ગયું તમારું, હવે રોજનું થઈ ગયું આ તો. લો ઉતરો હવે, આવી ગયો તમારો રસ્તો.
તમે
જો
હા, મને મેલવા આવ્યા ગામ ઢુકડું પડે અહીંયાથી.
મારે નોકરી જવાનું મોડું થાય. હવે
એટલે પણ કેટલી વાર થાય મેલવા?
મોડું થાય, તમે જતા રહો ને જો નથી.
તારા બાપા તો શેઠ ઘેર મેલવા આવતો, તું મેલવા આવતો નહીં.
ના રે ના, હું તો મારે મોડું થાય, હું નહીં આવવાનું. જો આવી ગયું બાઈક તમારું, જો બીજી સવારી જો.
કડવાજી ગામમાં જો
શું થયું?
ઓયના કોમ ધંધા જ આવશે.
ઓય
મળી ગયું ને બીજું બાઈક.
તમે લેતા જો એટલા સુધી.
ચમ ભાઈ
હું તો ચેટલે હેડતો આવું, મારા પગ દુખે છે.
હેડ્યા તો કાયમી તમે હેડ્યા તો કાયમી હેડ્યા તો હાલે તો.
હવે લેતા જો એટલા સુધી હેડજો મને હવે.
આ પણ તમે તો શરમે રાખતા નહીં, બેહવાની કોઈ નહીં. ઓમ પેલાના બાઇકમાં તો અમો બાઇકમાં, અમોથી પેલાના બાઇકમાં લાવરું હોય એક મફત આવે છે એમ.
પણ તમે તમે ખાલી ખાલી નહીં જાય, પાછળ જગ્યા પર બેસી જાઉં હું.
આ ખાલી તો જાતા હોય, પણ તમે તો કાયમી કોક દાડો તો હોય ઓમ.
આ કોક દાડો છે ને મને લઈ જડો હવે.
એમ નહીં ભાઈ, તમે તો શરમે આવતી નહીં પણ કહેતે ઓમ કોઈ
પણ એમાં છે ને સર, બાઇક જાવ તો બેસી જાઓ તમે.
બે તો વાત હાચી, રેત ચી પડી છે. અને અમુ રેડાવાના કોઈ દાડો પૈસા આલ્યા નહીં કે લ્યો પચાસ રૂપિયા સો રૂપિયા ભરાવજો પરો એમ કીધું કોઈ દાડો કોઈને?
એ તો તમે તમારા બદલે બાઇક હાકો, મારા બદલે નહીં હાંકતા કોઈ.
તો કોઈ મારા બદલે તમે નહીં આવતા, હેડતા આવો રહો ના હમણાં તમે તાર.
તો તમે તમારે કોઈ મને રાખો નહીં આજે એમ ને.
ના તમે મારી શરમ ભરતા નહીં, હું તમારી શરમ શું કામ ભરું?
હા લેતા જો હેડો એટલા સુધી મને.
અને તમારે એવું હોય નહીં, તમને એવું ખોટું લાગે ને તમે તાર બાઇક લાવી દો, પૈસા ઘણાય છે, સમજ્યા? લે હળો તમારે જેવું ગુણ થાય હવે.
હા તો એટલા સુધી લેતા જો.
ઓયથી હોય ને ઓયથી હોય ભાઈ. શું કીધું? લાવજો પાછું હોય બાઈક.
મારે બાઇકનું કોઈક લાવવું પડશે ને, આ વસ્તી મને મેણા બહુ મારા મળી છે. જા દેડો હવે.
પકડી જાઓ.
કેમ બેઠો છે
ઓ કડવાજી, રાખો કે
તમારા? એ આવી બરીક ના મારવાનું હોય પછી. એ જા જા જવા દેડો.
લ્યો, હવે કોઈ શરમ જેવું છે? આઈને ડાયરેક્ટ બેસી જાય. લ્યો, એમ કરો, હું હેડતો આવું તઈ બેણા લઈને જો.
તમે બાઈક હાચી લેજો, મને ઓછું ફાવે છે, હાચી લો.
બેસી જાય.
તમે આવો તો પછી
તમે બે શરમ જેવું છે કે નહીં કોઈ એમ?
પણ શેની શરમ?
એટલે પણ આ હોય ને કાંઈ કાયમે લઈ જવાના, તમને લઈ જવાના.
પણ ગોમના સત લેતા જો એટલા સુધી તો.
આ પણ આ મફત હેડે કોઈ હાર્યું.
અરે ડોમરા મફત મળે તો આપણે શું લે લાવવું પડે?
હમ આપણે તો કાયમ મફતનું મળી રહે પાછું.
હવ આવા નવા બાઈક વાળા ઘણા હેડે, આપણે તો ઘરના જ હોય છે, બહારના હોય તો બે
વાત હાચી છે. જેટલી સુધી મળે, જેટલી ઘરે મળે ને એટલી ઘરે લાવવું નહીં આપણે પાછું.
બે જાજે અડજે ના આવડતું હોય તમને બાઈક શું આવડે ને?
પણ તમે બાઈક લાવો કરો એક
મને આ ઓછું ફાવે નકલા આવો તો
તમે.
અમને આવડે ગાય ગા.
એટલે પણ તમને ખબર છે કે હરેકના એક ઘરની જરૂર છે જ બાઇકની, તો લાવવું ના પડે.
આ શેકો આપણે
એમાં કોક દાડો કોક લઈ જાય, આ તો કાયમી ભાવ હોય. તમે તો કોક દાડો, આ તો કાયમી ભાવ હોય પાછા એમાં.
પણ તમારી વાત હાસી કડવાજી, પણ આ સાધન હારે શું કામમાં આવશે?
એટલે આ કોમ ના આવ્યું
તો તો કોમ આવી બે જણ,
હવે એટલે કોણ કોમ આવી બેસી જાઓ તમે, હેડો બેસી જાઓ
એમ નહીં કહેતો, પણ આ તો મારું બાઈક છે બરોબર, તમે તમારી રીતે બેના લાવી દો એમ.
પણ તમારું હોય એ અમારું હોય, વરે શું થઈ ગયું?
પણ કાયમે કોઈ શરમ આવી ગયા ના ભરે, હું એમ કહું છું.
હેડો આટલી ફેરા ભરો, અમારે લાવશો ભાઈ, અમે તમને આના જવાબ આલશું. લો,
લો.
પાછી શરમ તો આવતી જ નહીં, ડાયરેક્ટ આવીને બેસી ગયા.
શરમ ના રખાય, શરમ ફોડે કરમ.
હવે
એટલે આટલો ફેર તો લઈ જવું તમને બરોબર એમ હું.
મેળ પડી જાય.
પડી કાયમ મેલ પડી જાય પાછો આપણે તો.
હા
જા દો કે ધક્કો મારું ચડે દે
એટલે તમે બેહારે તો બાઈક ઉપર તું નહીં મારતો.
તો પાડતા નહીં હો, તો પાડતા નહીં,
હે કડવાજી, તમારું બાઈક તો પેસેન્જર જેવું હો, કેટલા હમાય.
એટલે કોઈ ઠેકો નહીં લીધો બધાને કાયમી સેવા કરવાનો હવે પાછો.
પણ સેવા નહીં કરવાની હતા તો આટલો ફેર લઈ જા,
પણ કાયમી આટલો ફેર આટલો ફેર આ તો કેટલા દાડા થઈ ગયો
જે થાય
જા દોડો હવે.
વાત કરો તમે.
થાય તો ભાઈ
હમ ઘરનું બાઈક છે આ તો અમારે.
એટલે આજ તો હું લઈ જાઉં છું.
બાઇકમાં ઠેકાણા નહીં આવે.
હવે પાવા કેટલો કરે બાઈક?
આજ શું હે?
કોઈ નહીં.
આ તો એમ કહું છું, આજ તો લઈ જાઉં, નહીં લઈ જાઉં પાછો.
હા
ના ના, બાઇક તમારે સારું છે, તમારે કોમ આવે એમ.
હા એમ.
બેજો હરખો બેજો.
હા બોલ અપા, બાઇક વેચવું છે? હારું હેડ તો હું ગ્રાહક હોય તો તમને કહું. હા હારું હેડો, ગ્રાહક હશે તો હું ફોન કરું પાછો તો. હો એ હારું હેડો.
લે પાડો પાડો. લે
અલા એ કડવાજી, આ બે પેસેન્જર ભરીને જો હેડ્યા ના હોય
હા, વર્ધી લઈને હેડ્યો હું તો તમને ખબર તો હશે કે અરે કાંઈ મેં આપણી વાટ જોઈ રહ્યા, મફત વાળી જાય આમ પાછી બેન શરમ તો આવતી જ નહીં કોઈ.
એ તો વાત તમારી હાચી છે. અને આવી રીત બાઇકમાં ના બેહડવરાય, તો પડશે પડશે ને લાગશે ને તો તમારા માથે આવે.
ચમ વાત હા,
એ માટે કોઈ ના પડે અમે
તમારું શું જાય, કોઈક બેહાર બેહવા દો કે
તો પછી
અરે બધું જાય, આ તો પડો તો હમણાં પગ પગ થઈ જાય, આ ધોતી બુતી અટકાઈ જાય તો હમણાં
એની વાત હાસી હે પાછી.
શું હાથી યાર?
પડો ભય એકના હાટે ત્રણે ત્રણ જો એમ.
ના પડે મારે પડતા
લે ઉતરો.
લો આવો મેલવા.
છો.
હવે જો મારે કોમ છે, હજુ મારા ક્ષેત્રમાં જવાનું છે, વાત કરો તો આટલા હજી લાયા તો હજુ તો તું કે ઘેર આવો.
આ ઢુકડું જ છે હવે તો.
આ તો હું હમણાં જ જવું રહ્યો.
તમે ચમણા દો તો લેતા જો એને હવે બેસી જાઓ બાઇકમાં.
પણ એ તો હે એ તો હેડતા છે.
શું બાઈક એ તો તેડસી તમે બે એના ભાઈ રે.
હા હેડો, હું તેડેલો.
તેડી લો લો.
કોઈ તેડવા નહીં હવે, હેડો હોય તી.
તો પછી તેડવાનું પોસ્ટ ના શું કહેતા છે તેડી લો એમ,
એ તો કહેવાનું હોય પણ તું થોડી કોઈ તેડીને જવાનું હોય, વાત કરો. આ ચોઈ ગયા હતા બે જણા.
તો પછી કહેવાય ના ને.
હું તો કુવે જો તમારા ખેતર મળે નહીં પેલા બાળ ઊભા, એ બધો ઘેર લાભો છે.
હા હા તો લાબર હતા કે વળી ભેળા ભેળા?
એ તો હું હોજે જાઉં
એટલે શું કોઈ હાથે ઉપાડીને લઈને આવશે કે બાવળ આખો?
એટલે આ તો ગભે કરીને હેડે આવે એવા છે.
એટલે કરશનજી તારા મગજ છે કે નહીં? કોઈ હાથે કોઈ લઈને આવે લકડા? ટોલું બીજું
અને ના લઈને આવે.
ત્યાં ટોલે લઈ જવું પડશે, તારા આવશે એમને ના આવે.
લઈને જવું પડે તારે આવે.
હા તો વળી ટોલું લઈને જાવું તું.
ના હેડો ચોક બેઠા હો તમે કીધા હેડો.
બાઇક ના ઠેકાણા નહીં, ટોલું જ લાવો. શું કેવું હે?
હોવે
હા તો બાઇક લાવો કરું.
લાવું છે ને?
હા તો એક પાળમો છે મારા, બાઇક મસ્ત છે પાહા.
એવું છે એમ? એવું એમ?
હવે
તો લાવી દઈએ આપણે બાઇક.
લાવવું છે ભાગમાં,
તો લાવવા માટે તો આપણે તારે વાટ જતા હતા.
ભાગમાં લાવો ભાઈ. એક તો વેચ થાય એમ નહીં એકલાથી મારે.
એટલે નવું એક જૂનું હે?
નવું છે, બે ત્રણ કે હપ્તા ભર્યા છે.
એવું છે એમ? તે બે ત્રણ હપ્તા ભર્યા તો મેળ ના આવેલો.
સારું હમ બાઈક નવું હશે તો તો કેટલા હપ્તા ભરવાના બાજી આવે અને પૈસા કેટલા ભરવાના?
અને ભરવાના કેટલા એ તો પૂછો.
હપ્તા તો એને ત્રણ ભર્યા છે. તમારે ખાલી જેટલું એને ડાઉન પેમેન્ટ ભર્યું છે ને એટલા ભરી અને બાઇક લાવો રૂ.
એટલે ડાઉન પેમેન્ટ કેટલું ભર્યું છે?
એ કોઈક પચીસ ત્રીસ હજાર ભર્યું છે.
તો તો લાવી દો આપણે.
મારા જોડે પંદર પડ્યા છે, તમે કોક કરો તો આપણે બે ભાગમાં લાવવાનું.
હું દ હા દહ હું કરું.
એવું એમ?
હા
એટલે બાઇક આમ ભારે છે ને, અમારે તો ભારે જ હોય કારણ કે.
અરે પલ્સર છે.
એવું છે એમ?
હોવે અને હાલ તમને ખબર છે ને કે પલ્સરની માર્કેટ કેવી છે?
એમ પલ્સર કેવું આવે?
તમે તો એટલે ભાડ્યું જ છે પેલા અપાનું.
મને નહીં ખબર. અપાનું અપાનું બાઈક તો કેટલું ભારી છે,
હોવે
એવું છે એમ?
પાછળ બેહો ને તો એ બરીક મને સીધા આપણે આગળ.
વાઘ જેવું લાગવું જોઈએ, બીજું કોઈ નહીં. આપણે લઈને નીકળ્યા એન્ટ્રી ના પડવી જોઈએ.
એટલે તમે બેસો ને બાઇકમાં તો તમારું એન્ટ્રી પડી જાય એમ.
એ એમ તો વાઘ જેવું બાઈક છે, બસ મજા આવે બેહવાની તો.
સારું હેડો, તમે વાત કરજો તો આપણે રાખશે પૂરું.
વાત વળી કરેલી જ છે. હમણાં જ મારા આટલો જ ફોન આવ્યો છે એનો.
એવું છે એમ?
હા ને હું બેઠો તો એ બાઈકમાં તો
એવું છે એમ?
મન કે જો ગરાક ગરાક હોય તો કે મન કે ફોન કરજે.
મજા આવી હતી બાઈકમાં બેહવાની મને તો.
એવું છે એમ?
હવે
તો તો ભેળા થઈને વાત કરો આપણે ડાયરેક્ટ. તમારે કમિશન બીજું નહીં ને ભાઈ?
હા તો ભેળા થઈને વાત કરો. ના ના કમિશન કોઈ નહીં.
શું કેવું? એટલે આ તો કોઈ નક્કી ના કરે, જમાનો છે. પચીસ રૂપિયા કમાવા સારું કરીને એમ ક્યાં પૂરું કે આ તો આમ.
ખરેખર કમિશન તો લેવું જ પડશે ને, એમને એમ થોડી ઉતરેણ મના હે.
આપણે આવું બાઈક હાકો ને તો ગમે ભાઈ એન્ટ્રી પડે, મજબૂત બાઈક છે એમ તો.
બસ તો આપણે એન્ટ્રી જ પાડ્યું. હેડો
પડશો તો પાછું ચોક લઈને.
ના પડો એટલે શું મુહૂર્તમાં તમે આવું બોલો, હવે શરમ આવે કે નહીં આવતી કોઈ?
મને તો મોટા બાઈકની બીક લાગે છે એટલે
ડ્રાઈવર હું ગમે એવું ગાડી આવ્યો હોય કે ટ્રેન હોય તો આગી નાખું.
તમને શીખડાવવું પડશે પાછું.
હા લાડો,
હા
અત્યારે જોવા જવું છે બાઈક.
તમે ફોન કરજો મને.
હારોડો તો હું તમને ફોન કરું.
સારું.
હો લો તો તમે જો, મારે થોડું કોમ છે, એનું કોમ પટાઈને આવું હું.
એટલે તમારે એવું કેવું કામ આવી ગયું અચાનક?
એટલે મને યાદ આવ્યું કે ખેતરમાં પાણી વાળવાનું છે.
નક્કી લાગે હે ને, અરે કમિશન ખાવાનો હે.
કમિશન તો એક રૂપિયા ના ખાવા દો, તમે હોર રાખો ખાલે.
તમે જો હારોડો હું વાત કરું.
સારું હેડો તો વાત કરજો બરાબર છે ભાઈ.
ખરેખર આ બાઇક વેચી જાય ને તો પાંચ હજાર કમિશન ખાવા મળી જાય. લાય અપાન ફોન કરું, શું કે.
હલો.
હલો અપા,
હા બોલો.
આપણે પેલી બાઇકની વાત થઈ હતી ને?
હોવે હોવે.
હા, તો એ ગ્રાહક થઈ ગયા છે.
એવું એમ?
હોવે.
હા તો વેચવાનું જ છે મારે તો.
હા, તો હાલ તું જોઈ છે?
હાલ તો ધોરે ઊભો હું.
તોરે ઊભો છે એમ?
હોવે.
હા, તો આપણે ડાઉન પેમેન્ટ કેટલું ભર્યું હતું તે?
હા, મેં ડાઉન પેમેન્ટ વીસ હજાર ભર્યું છે.
વીસ હજાર?
હોવે, અને ચાર હપ્તા ભરેલા છે.
ચાર હપ્તા છે એમ?
હા.
સારું, તો હું ગ્રાહક લઈને આવું.
સારું તો આવી જાઓ, કોઈ વાંધો નહીં, આવી જાઓ.
તો હાલ હું એકલો આવું હેડ, પછી પેલાને બોલાવો.
હા તો એકલા, હા તો એક એકલા આવો.
હાલ હું હાલ હું બાઇક જોઉં અને પછી પેલાને ફોન કરીને બોલાવું એમ.
સારું સારું, જોઈ લો તો.
સારું હેડ, તો હું ધોરે આવું હો.
સારું, ધોરે આવી જાઓ.
એ સારું હેડ.
હા. ક્યારે આવે હવે? આટલું બાઇક વેચાઈ જાય તો મારે લાવી સ્કોર્પિયો. સ્કોર્પિયો લાવી દઉં એટલે પછી શાંતિ.
હા,
હા આવો કરશનજી.
હારું બાઇક વેચવાનું એમ?
ઓવે આ રહ્યો.
બાઇક તો રેડી છે.
હા, કોઈ પ્રોબ્લેમ નહીં, નવું જ છે.
ના, બાઇક તો રેડી હો.
હા,
કેટલું ડાઉન પેમેન્ટ ભરેલું છે?
ડાઉન પેમેન્ટ વીસ હજાર જેવું ભરેલું છે અને ચાર હપ્તા હે, એ ચાર હપ્તા તો વાંધો નહીં, છોડ દીધી.
હા,
હા, જાતા કરીશ.
જાતા કરવા છે એમ? કહો તો નહીં એ. અને આપણને કેટલા પૈસા હાલશે બોલો વાપરવા? બાઇક તો વેચવરાવું છું, કેટલા પૈસા વાપરવા હાલશે?
હા, હાલશું એક બે હજાર રૂપિયા હાલશું.
એટલે એક બે હજાર ના ચાલે યાર, પાંચ હજાર તો હાલવા પડે એમ.
ચમ એટલા ઓછા પડે તમને એક બે હજાર રૂપિયા?
હા, તો એક બે હજાર, પાંચ હજાર તો હાલવા પડે કે એમ.
હા રોડો પાંચ હજાર હાલીશ બસ.
હા, એ રેડી. આપણે પાંચ હજાર, પાંચ હજાર હાલ દો.
બાઇક વેચાઈ દો ખાલી આટલું. એટલે મારે લાવો હે બ્લેક ઘોડો,
એ તો ચાર પગવાળો આવે ને.
ચાર ટાયર વાળો સ્કોર્પિયો લાવી હે બ્લેક કલરની.
સ્કોર્પિયો લાવવી છે એમ?
હા
ના ના, તારા તો યાર લોટ પૈસા છે, તમે તો યાર ધારો એ લાવો એમ.
હમ તો લાવવું પડે ને.
ખરેખર મારે તો મેળ પડી જાય હો. પાંચ હજાર પહેલાંથી પડાવો ને પાંચ હજાર હોયથી દસ હજારનો મેળ પડી જાય.
તો શું કરવું બોલો હવે?
તો હું બાઇક લઈ જઉં ને બતાડું પેલા,
હા તો તમે લઈને બતાડી આવો છો.
બતાડીને આવું અને ડાઉન પેમેન્ટ એ લેતો જ આવું પેલું.
હા, ડાઉન પેમેન્ટ તો અત્યારે ને અત્યારે લેવું હોય ભાઈ?
હા હવ લઈ જ દઉં
એવું એમ ને? તો સારું હાલ દો ચાલ.
હો.
હો હા તો લઈને જાઓ તમે તાર.
સારું, તો હું લઈને જઉં.
અને ડાઉન પેમેન્ટ વીસ હજાર ભરેલું હોય બરાબર એમ કહેજો ને. ચાર હપ્તા હે, ચાર હપ્તા તો છોડી દઈશ. હો સારું.
સારું હેડો.